પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડે રે ભાઈ, પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મીરાબાઈએ ભજન કર્યું ને રાણાએ વિરોધ કર્યો. મીરાબાઈએ ભજન કર્યું ને રાણાએ વિરોધ કર્યો. મરવાલાજીને ઝેર પીવાયા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યું એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ, પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યું એને પોતાના નડ્યા. દ્રૌપદીએ ભજન કર્યું ને દેરીડે વિરોધ કર્યો. દ્રૌપદીએ ભજન કર્યું ને દેરીડે વિરોધ કર્યો. મારા વાલાજીને શીર પુરવાયા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ, પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પ્રહલાદજીએ ભજન કર્યું ને પિતાએ વિરોધ કર્યો. પ્રહલાદજીએ ભજન કર્યું ને પિતાએ વિરોધ કર્યો. મારા વાલાજીને દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ, પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. સકુબાએ ભજન કર્યું ને સાસુએ વિરોધ કર્યો. મારા વાલાજીને પાણી ભરવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ, પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. દ્રૌપદીએ ભજન કર્યું ને દેરીડે વિરોધ કર્યો. મારા વાલાજીને શીર પુરવાયા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યું એને પોતાના નડ્યા.